એ બાપા, હું તમને શું કહું, તમે બિસ્ટોલું ઓછી કરી નાખો, તમને નુકસાન કરે છે. હમણાં માંડ હાજા થયા સૌ તાતા વરી તમે બિસ્ટોલું ચાલુ કરી વરી પાછી હદ છે તમને ઓ બાપા, કઈ કઈ થાય કે હું તો. હમ બાપા, બિસ્ટોલ ઓછી કરે હતી એવા કોનીએ કરાવ્યા? મંગુડીએ માંડ બિસ્ટોલ મુકાવી તે ચકલી મુકાવતી તો ખરી. એ ત્યાં મંગુડી એમ કે, દાદા તમને બિસ્ટોલ પીવી છે, તમને બિસ્ટોલ વગર હાલતું નહીં હોય ને? એ મેં ના એવું નહોતું, મંગુ તો દાદાને કોઈ દી પીવા જ ના દેતી. એ તો છે ને એકાદી વાર દીધી હતી, બાકી જટી જ લેતી. મંગુ કોઈ દેતી નહીં કે પીવા. બાપા તમારે શું ખાવું છે? સવારનું કંઈ ખાધું નથી, જે કે હોય એ કરી દે. હાલો, શું કર તમારે ખાવું છે?
મને ગગી દાળ ભાત આલહી થોડાક.
દાળ ભાત ખાવા છે બાપા? હા મંગુ, થોડાક દાળ ભાત કરી નાખ ને મારી દીકરી. મંગુ, એ મંગુ, બોલો ને લોખી ફૂઈ, કઈ સંભળાતું નથી. અરે મારા કાનમાં ઓલા સડાવલ છે બ્લુટૂથથી કામ કરીએ ને તો ફટાફટ થાય, નકર મને ઉકલે નહીં હંજવારી કાઢવી. એટલે છે ને હું કચરા પોતા કરું ને ત્યારે છે ને એને ગીત જ વાગતા હોય. હા લે લે લે, એવા બધા ગીત ક્યાં કેવા તમે ગીત સાંભળતા હો? આ વાગી ગીત જો, મેં આ લીખું તું આ જાય, મેં બેઠ લીખું તું આ બેઠે, તેરે ઇશારે દિલ દે બેઠું, મેં ઇશ્ક લીખું તુજે હો જાય. એ કંઈક હવાર હવારમાંથી ભજન ને રૂપારા કીર્તન ગમે એ પ્રભાતિયા સંભળાય એવા ગીત ન હોય. આ લીખું બેઠ જાય ને બેઠ જાય ને એવા કંઈ કંઈ ખારા સંસ્કાર. મારા છોકરાને જોજો તમે, એવા રૂપારા બધા બે બધા અમે આખું ઘર સ્વાધ્યાય કરી અને બસ એ ભગવાનના નામ લેવાના, ટાઈમ હાચવી લેવાનો. આવા કંઈ ગીત ફીત ના કરવાના હોય, બસ એક જોવું હોય તો સમાચાર જોવાના. એ અમારા છોકરાનો નિયમ, બાકી ભણતરમાં ધ્યાન દેવાનું, ખાલી ખોટું કાંઈ નહીં બીજું. એ તો હવે લુખી ભાઈ જેને જેવું ગમતું એવું કરે. અમે ભગવાનના નામ તો લેતા હોય કે પછી હવે હાર ભગવાનના નામ લઈ તો પછી આપણે સંસારમાં આવ્યા છે, સંસારની મજા લેવી તો પડે ને બધી. હા એ સાચું.
મને દાળ ભાત થોડાક કરી દેજો ને લુખી, એ લુખી દીકરી, દાળ ભાત થોડાક.
ખાવા જ મન થયું છે.
ડોહાને બધું મન થાય, દાળ ભાત ખાવાનું મન થાય, બધું થાય. હમણાં સુધી જી દેતા એ ખાઈ લે તો સકલી કોરી ખીચડી દે ખીચડી ખાઈ લી ને હવે બધું મન થાય. અહીંયા હું નેવરી નહીં આવી, એકનું કરી લઉં તા બીજું, બીજાનું કરી લઉં ત્રીજું, એ ખાંધું તેર તૂટે. એ મંગુડી મંગુડી પ્રેગ્નેન્ટ એનું કરવું, સકલીન સકલીન છોકરો હોસ્પિટલ એનું કરવું, અને આ દાડો દાડો તો વળી હાવ નોખાની વેત નથી કરી દેવા દાળ ભાત. હવે એ ખાઈ લે હાક ને રોટલો આપણે સોરે બે એવું હજ શાહી વકલી કરી દઈ ડોહાને ખવડાવવામાં, ભલે ખાય ડોહો. શાહી વકલી કે ને મને બહુ ભાવે, ભલે ખાય. તો આ થઈ ગયું હોય મેં તો હંજવારી કાઢીને પછી દાળ ભાત થોડાક દાદા હાથનું થોડાક કરી દેજો ને. એ લોકો ભાઈ મારે છે ને હજી મલ્લક કામ પડ્યું છે, ગાળો કપડાં ધોવાના પડ્યા છે, વા ઠીબડા એટલા પડ્યા છે, અને આ બધું હજી તા બગડો વારી બારો એટલું વારવા જાય, પછી ગાયને નાખવાનું છે, ભેંસને નાખવાનું છે ને પાવાની છે, અને પછી મારે પોતા કરવા કેટલું કામ છે. ને તમે એક દાદાને દાળ ભાત કરી લે, દાદાને હું હજી બપોર હાકને રોટલો હોય ને દાદા ખાઈ લે. તમે ઉપરનું ઉસીનું ના લ્યો, દાદાને ગમે એ હાલે છે. તમે કીધું કે દાદા તમારે દાળ ભાત ખાશે ને દાદાનું વહાણે નહોતું. અરે બાપા, પોપટની બાયડી તો જો હાવ કેવી છે, હામી થાય લે ભાલા મોય ગધેડીની કેવી છે હા વાતા જો કેવી કેવી જવાબ દે છે હામો. ઓય બાપા રે, આતા જો બાપા તાકી તો મેના ઠાવકી છે. આ મેના ચકલીને બિસાડી દવાખાને ગઈ ત્યાં ખબર પડી કે મેના કેવી છે બાપા, હાવ સપર પગીની મેના ગધેડીની લે. કઈ નહીં, તમે ના કરો તો કઈ નહીં, હું કરી આવું, તમારે કામ હોય એ કરતા રહ્યો. દાદાનું કરવું જોઈએ સમજો તો દાદા પ્રથમ, દાદાને ના કરવું જોઈએ. હું ભૂખાને તરહા એક ખાટલામાં રહેવા દેવા હે ના, એને કંઈ પૂછવું કરવું જી દ્યો એ ખાઈ લે તે બિસારા આવે ઘટપણમાં હું કંઈ એને કંઈ ના જીવન હોય. આ બધું કિના હાટું ભેગું કરતા ગયા, એટલી જમીન રાખ્યું છે એ બધું કિના હાટું રાખ્યું છે. દાદાએ સહી કરાવી હોય તો દાદા દાદા કર્યો બધાય લે. અને એક દાળ ભાત દાદાજી હઈ ખાઈ લે. સાઈ વગલી દેજો જે હું બેઠી ત્યાં સુધી મારા બાપને. હા મારા બાપા છે. સહયું કરવા ટાણે તા બહુ બધા હાવ દાદા દાદા કરતા હો, નથી કરી દેતા એ જ સારું છે તમને સહયું, નકર તમે ઊભા રહ્યો એમ સૌની દાદાને એક ટકનો રોટલો દ્યો દ્યો ને એમ નથી તમે બધાય ઠાવકીના જરાય નથી. હજી હું મારા બાપાને ઉપર લેવા બેઠી છું, ભલે એકની એક દીકરી હો. હા ઓ દીકરા બરાબર છે. લુખીભાઈ તમે અહીંયા આવીને વધારાનું બધાનું ઉપર માથે ના લઈ લ્યો, મારી બધી ખીચ છે ને તમારા ઉપર નકામી ઉતરીએ, એના કરતાં તમે મૂંગે મોઢે તમારા દાદાને દાળ ભાત કરી દેવા હોય ને તો તમે કરી દો જા, હું નથી કરી દેવાની, તમારથી થાય ને તો તમે કરો, એટલું કામ તમે નથી દેખતા. તમે દીકરી સૌ તો દીકરી હોય દીકરી બે બે ટક બાપાને ઘરે આવું બધું કઈ હું થઈ પડ્યું હોય બધાને તો કરવા લાગે કે હાલો હું એ મારા બાપાનું કામ કરું. અહીંયા કેમ ને હારે નહોતા ગયા ત્યાં સુધી વીસ વરસ ઉઘેડ્યું બધું, અને હવે કરવામાં બર લાગે. અને કરવા લાગો તો તમારે ત્યાં ક્યાં અહીંયા તમારા બાપાનું ઘર છે? એ મને થોડીક મદદ થાય ને તમને એમ થાય કે ઓલા બધા દવાખાને છે તો હું આને બધું કરવા લાગુ. માંગુ બેન તો બિસાડા શું કરવા લાગે, પ્રેગ્નન્ટ છે તે. પણ તમે ત્યાં કરવા લાગો ને. તમે તો માથે ઉપર જતા દાદાને દાળ ભાત કરી દો ને ઓલું કરી દો ને આમાં આ મહેનત આવી છે ને ઓવી છે ને જેવી છે ને એવી છે, ઘર રાખીને બેઠી છે ને. તમે વધારાનું લેતા જ નહીં, નકર હવે મારા જ ભૂંડું કોઈ નથી, બધી ચીજ તમારા ઉપર ઉતરીએ, કહી દઉં તમને. હા, કંઈ કરી દેવાની સૌ નહીં, મારે જો કામ છે ને હું કરીને મારે ગીત સાંભળવા એવું સાંભળીને બધું કરી હું, તમે કઈ આડીના પડતા નહીં મને. વક્ત બરબાદ બિન બાતોં का ना कीजिए, आज की રાત મજા હુસ્ન કા આંખોં સે લીજીએ, મેરે દીદાર દિલબર. પેઢી ખવડાવીએ દાદાને દાળ ભાત ખવડાવ્યા હોય તો આ લે હું કરી દઉં દાળ ભાત. આખા ઘરનું કરવામાં હારી રહું તો હું થઈ રહું, મારું શરીર ખાક થઈ જાય. મારો છોકરો રખડે રડલે બીજા હવાનો નવરા વેત નથી આવ્યો. મમ્મી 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 મમ્મમ ખાવું બનાવી દે ને, મમ્મમ ખાવું બનાવી દે. હા, મારા દીકરાને હમણાં બનાવી દઉં હોય, થોડું કામ છે ને પતાવીને પછી બનાવી દઉં. મારા દીકરાને જે ખાવું હોય છે એ બનાવી દઈશ હો. જારવતા ખરી તારો છોકરો વડો થાય ત્યાં તું જેમ કરો ને ઘટાવને એમ તારો છોકરો તને કરજે. એ કોણ આને હાથમાં આ બાયડી કેવી છે, પોપટની બાયડી હાવ સફર પગીની છે, કથળીને સરી ગયેલ, કેવા કેવા ગીત સાંભળે જોતા ખરી, હરમ વગરની છે હા. આ વડો હાહરા છે તો એને કાનમાં બુછડા ચડાવીને મજાને હાંભળ્યા હાંભળ થઈ. ઘરને બાપા કામ કરતી હો તો ને આવો બધો હું પેતરો અહીંયા મારવાની જરૂર છે તારે? અમને બધી ખબર પડે, નથી પડતી એમ નથી. અમે બધા ભણી ગણેલ છે પણ અમે અમારા રીત રિવાજ રાખીએ, માન મર્યાદા રાખીએ, તાર ઘોડે વખ સરળ નથી કંઈ ભાન વગરની. અને ગમે ત્યાં કોઈક મહેમાન કે માણસ કે સેડલી સેડલી વાંદરી આવે ને એટલે તાર બે એવી ભેગી થઈ સેડલી એવી આને સડાવી જાય છે બે એવી હાર ખી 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 બસ ખી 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 સિવાય ધંધીનો જ નથી આને કંઈ વાંદરીને. કરી દે કંઈ નહીં, હું કરી દઈ દાળ ભાત. તને બર પડતું હોય ને તો હું કરી દઈ. મારા બાપાને દાળ ભાત કંઈ ભૂખા નહીં રાખું. અમને કામના આરહ નથી આવતા, અમને એમ થાય ક્યાં એને કીધું, મને એમ થયું કરી દે. ઓ બાપા તને બતાવાય એવી નથી તું તા.
આ ડોહો ડોહો નાકોડા જો ભડે જાણે એમ થાય કે રોડ ઉપર રિક્ષા વયા જાય છે. હદ છે હાવ નાકોડા બોલાય અમારો બાજુમાં રમશે ને રાતે નીંદર ઉડી જાય નાકોડા હાંભરી હાંભરી.